ડબ્બાની વાટ ન જોઈ હતી ખાટે બહુ.
હા.
ભાઈ જો મને એટલી ખબર પડે.
ડબ્બાની વાત ન
ડબ્બા.
એ બાપા, આમાં કઈ ને થયો ઢાક્યા પૂરતું ટાંકા મારી એવું છે. કાઢો સરપસ કાઢું રખાય, નકર હિંગડામાં ને એકા બીજી ના આવે. રામ રામ દાયરા કી દાયરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગના અંદર. તો મિત્રો, મેં તો હાવ નવરીના કરી નાખ્યા હમણાં. અટાણે માંડવી વીણવા જઈએ નકર ભૂકા હાસવતા હોત, માંડવી વીણવા જતા હોત, પછી કેટલું કામ કરત, પણ એવા મેં કાંઈ ને નથી આવતી. દીધા. મેં ને મિત્રો, આ મેં નથી થયો, આ મેં મેં થયો, માવઠું નથી થયો. માવઠું થાય ને એને કામ કહેવાય કે બે દી આજ થાય માવઠું ને કાલે પાછો તડીકો મૂકી દે, એને માવઠું કહેવાય ને. આ તો આજ આજ ચાર દી થયા તા વરહે ને ચાર દીની આગાહી દે, એટલે આ એલી આઠ દીની એલી થઈ, એટલે આ સુમાહું આવે. શિયાળો આવતો આવતો પાછું સુમાહું આવે. એ ઉનાળાને ભૂલે જવાનું, શિયાળો ને સુમાહું જ રહેવાનું છે. તો મિત્રો, આપણે જવાનું છે સાયર વાટવા ને આજ તો થોડુંક અહીં અંધી અંધી જેવું છે, એકદમ અહીં ઢાકલા ઢાકલા જેવું અંધી જેવું છે. બહુ એટલો બધો આજ સાટા નથી આવ્યા રાતી, નકર કાયમ રાતી સાટા તો આવે. ને મિત્રો, એક ભાઈ મને કહે કે તમારી ભગરી ભીં બહુ સારી છે અને તમે જે પાડે ફેરવી એ પાડામાં તો કંઈ પણ નથી. તો મિત્રો, એ મને ખબર છે, પણ મારી ભગરી ભીંની મેં તમને વાત કરી, તમે વિડીયો પૂરો જોવો ને તો તમને ખબર પડે કે મારી ભીં માંદી હતી, એને કાંઈ લઈને જયા જેવી નહોતી. આ મેં માન પુગાડી, મારું મન સમજે મેં ના પુગાડી ને એ પણ પછી ને પછી બીજે દી એમાં કામ થયું, પેલા આજ ફેરવી તો આજ ફેરે ગઈ, પાછી રાત આખી રાયડું નાખી, રાત આખી રાયડું નાખ્યું તો પાછી બીજે દી હારા હારા મેં જે થંબનેલમાં બુલનો ફોટો મૂક્યો ને એ બુલનું બીજદાન કરાવ્યું ભગરીનું. એટલે લગભગ તો એ બુલીથી જ કન્સીવ થઈ, ઓલે બુલીથી કન્સીવ નથી થઈ કે હે ને એ પાછી રાયડું નાખતી હતી ને એટલે માનીતા નહોતી જ, નવાણું પોઈન્ટ નવાણું સો ટકા નવાણું ટકા માની જ નહોતી, એટલે એની પાસે બીજદાન કરાવ્યું. એટલે મને ખબર છે કે પાડામાં કંઈ છે નહીં, તો એવી પછી પાટીઓ રાખવી નથી ને એવા હાટું થઈને મેં ને આને તો પાડી રાખવી પણ આપણી પણ આપણે કામ માંદી હતી એટલી મારાથી ન પુગાણું, આની તો ભગરીની પાડી તો આપણે રાખવાની જ હોય. જો કહે ઉથીલ પાનડી મા દીકરી બે ને આપણે ભાદર. મિત્રો, ભાદર એ હજે માનીને જ માનીને જ એટલે આજે પછી હીટમાં આવે તાર વળી જોઈએ.
તો એક ભાઈ મને કહે કે બનાવી કે એક પાડો લઈ લે તું કે, પણ પાડો અટાણે લેવાની કંઈ ગણતરી નથી. પછી આગળ જોઈ પંદર વીસ પછી ત્રીસ ભીહું થશે ને તો પાડો સારો લીધું. તો તમારી દેહી ગાયની કે કેટલા મહિનો ઘાટ, તો બે ગાય ફેર્યું છે. ઓલીની તમને મેં એક દિવસ કીધું, એની આની આઠ પૂરા થઈને હમણાં નવમો બે છે. કીધું બે તારીખ છે એને કે ત્રીજી તારીખ કાહે, હા એ ત્રીજી તારીખ નવમો મહિનો બે, એટલે મહિના દીમાં એ વ્યા હે. ને એક ભાઈ મને કહે કે તમારી ભીહું કે આવા ઉથલા મારે તો પેલા જ કે પાડે ફેરવો તો તો મિત્રો આજુ ફેરે તમારી ભીહું એકી ઉથલા નથી માર્યા, એક કેણી ઉથલો માર્યો, એક આ કુંઢી એકી ઉથલો માર્યો, દિવાળી એનો તો માર્યો, મેનાઈ એને જ માર્યો. મેનાઈ પહેલી જ ફેરામાં ફેરે ગઈ, દિવાળી પહેલી જ ફેરામાં, ના ના દિવાળી એક ફેરે ડોઝ મુકાયો હતો ને પાછી પાડે ફરી હતી, પાછી કુંઢીની એક ફેરે ડોઝ મુકાયો હતો ને પાછી પાડે ફરી. પછી કારી તો આવીને ને ભગરીની તો સીધી આપણે પાડે ફેરવી ને પાછી ડોઝ મુકાયો ને આણી હા આણી ડોઝ મુકાયો હતો. એટલે સે કેટલી ના ભીહું શ્યા ભીહું છે એટલે આપણી ઢેબુડી તો ફેરી નથી, તો હગડમાં આવતી જ નથી મિત્રો. ચાલો ઘુમરા લેવા ને તો દાંતડી લઈ લઈએ, સાયર વાટવા પૂગી જઈએ, ભીનો કરાય અટાણે. સાયરમાં ડુંડા નહોતા નીકળ્યા ને ત્યાં મેં થયો ત્યાં આખી સાયરના ડુંડા નીકળી ગયા. બત્તી બિસાડી એકલી એકલી ફીરે ફીર્યા કરે, બંધ કરી દા જાય તા લેતો. હાવ નવરીના કરી નાખ્યા કારા મોવારે અટાણે આપણે બધાય ખેડૂને હાવ અહીંયા જ કર્યું કે કે તમે તમારે કે સારું વાઢો, ખડું વાઢો ને ભીહું વાસવો, બીજું કંઈ તમારે કામ નથી કરવું કે બારી મહિના બહુ કામ કરો ને કે એ હોય કે તમારે ખા કામ નથી કરવું કે હરમ નહીં થતી એની ઉપીરવાળાની. હા તો ઈણું છે ને ઈણી ઈણી દીધું હતું ને ઈણી લઈ લીધું, આપણું તો નહોતું, હું તો આપણી મહિની જ હતી પણ દીધલ તો ઈણું જ હતું આપણી. કાં બાપા ઉખેર્યું નથી બા, કાં ઉખેર્યું? એ હું રાતના ઠારો જા આખણી આવા આવું તમારે તો મારે પાછું કેમ આવું? હારે રણિયા મોટરસાયકલ લેતો ગો. તો મિત્રો હમણાં છે તે ભરૂટિયા હું ઢાકે ને આવ્યો તેદુનો ગો ને ત્રણ ચાર ત્રણ દી થઈ ગયા રાત્રે ગો ને તે મેં કીધું હાલો આજ જઈએ. તો મિત્રો સાયર આપણી વાટે લીધી, બે ભારીઓ આ નાખી દીધી, અટાણે નાખવાની અને હાંજી બે ભારીઓ નાખવાની છે, હાંજી દોઢ ભારી દૂધણાની ઝીંઝવો નાખીએ, પાકડાની સાયર નાખીએ. તો હાલો હું નાથવા પાકડી જરાક જઈએ જ હોય કાં પોઝિશન છે ભરૂટિયાની.
એ જ જોવા જાઉં. તો મિત્રો હું નાથા બાપા પૂગે ગયા રાતડે. જોયો જઈએ ખેતરમાં. ભરૂટિયા મિત્રો હાવ બેહે ગયા, ઢીંગલા ઢીંગલા થઈ ગયા. કામ હોય અંદર જોઈએ જોઈએ હાથ નાખે. આ તા કોરાણા છે. હા છે છે ભીંજાણા બાપા જાય ખેતલિયા બાપા હતિયા લાજ રાખજે અમારી. નેત્રી આવેલા ત્રણ ત્રણ વાટ્યા હતા ને ઈ તા બાપા કારા મહેશ થઈ ગયા. ઓલા તા કારા મહેશ થઈ ગયા. આ રેગા અબરક વાળા. હે બાપા આ તા કારા મહેશ થઈ ગયા.
કાઢવા મારે નાખવા હતા.
અટાણે હાલે હો ટ્રેક્ટર. અમારે મિત્રો આમાં આ તા આ અંદર વરારું દે બાપ બાપા. એ બાપા આમાં કઈ ને થયો ઢાક્યા પૂરતું ટાંકા મારી એવું છે. કાઢો તા બરોબર, કાઢો તા બાપા બરોબર કાઢો ને પાથરો.
કઈ કાઢવું ને ને એ તો ચાલ.
હા એ તો માર દે.
હા હા, વજનની છે કટકી. ખેતરું આમાં ગચડાય છે ને વિજય બધા, એના કરતા તો મારે એક ઠેકાણે કાંઈક ભેળા કરવું સારા. ખેતરમાં પાછું ગદડવું કેટલું હે
મિત્રો આ અબરક વાળા છે ને એ રેગા, બાકી જો આ તા આમાં તો ભીંજાઈ જ ગયા. આ તા
માટે ખૂણે થાય ને તો થાય.
મિત્રો મણી એક વાહુ હરખી હા નથી લેવાતો. માંડવી આમાં માંડવી કાકરા બે સોખા ધોરા ધોરા દેખાય. થઈ ગયા મિત્રો કારા મોય.
કામ મામા છે?
આ બે આંકરનો એક આંકરનો ગારો છે. આ હલવાઈ ગયા પછી ટ્રેક્ટર ઢગલું ભરી છે નહીં ભારોટિયા હતો. મારા વેલા મેં રાહ વાહ હતું તું કે કઈ હુકાલ છે, કોઈ દી હોય નહીં.
બધા એક હરખો થયો ને મહેતા.
તારી મરજી, હું ના નથી પાડતો, લેતા ટ્રેક્ટર.
ઓલા એક
ભાઈ એક ભારોટિયામાં કાઢે ને પાછો તું સાફ કરી દે, બે વ્હીલ ટ્રેક્ટર સાફ કરી દે. નકર ટ્રેક્ટર પડ્યું રહી ને ભાઈ પાંચ દી લગન ઘરના. હું ના નથી પાડતો, ઘેરથી આ ધક્કો એક રાહ વાહ નથી નાખ્યું ટ્રેક્ટર નહીં જોતો આઈ જા તું કેટલું નાખ્યું.
ને ના ના જોવા ને જાવ.
ના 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 તું જોતો આય. આ તું કે હાલે હુકાલ છે, હુકાલ કાં હોય કબૂરો.
આર્ય અરણ્ય
એક આંગળી એક નો ગારો.
બના કાકાને ફોન કરજે.
હપ
કરવી અમારે.
ધોડાઈ ને થકતા હો. હપ ગેર ત્યાં જાય ધોડે કાં થા.
ખેતરમાંથી નીકળે ઈ જોવો, ઈ લે જવાનો તો પ્રશ્ન જ ભના.
ઈ નથી કેતો હું કામ કાઢી તો ના નો કાઢ.
પછી આ લેવું ભાઈ
એટલે કે નીકળે તો ના લે જવાનો.
હા
વાત કાં નડે? પાણી ભરાય તો ના હુકવવા વેલી હુકાય, આ હુકાય નહીં, તકલીફ ઈ છે, બીજો કઈ મુદ્દો નહીં.
તો
હાલ આણી તો ભેરી કરી લઉં.
હા ફેરી
એ વીડી કાં ભેરી કર કરું છે કઈ છે બી
વાહ રે ગયો.
એ તું કાકા આ ભરોટિયા કરે તું આણો એ કરી લે.
હા મેં નો ચાલુ the go.
ટપ ટપ ચાલુ થઈ ગયો.
એ તો આપણે લે ઉપાડ લીધા હતા, ખાઈ ગયા હતા તું બનાન દાદી
રેદુ કાંઈ આવ્યું હતું કાવો મે થાય
કોરાડું હતું, આડે ધડે સીધે સીધા લાઈન થયેલા.
ને તો તા કટકાઈ ન કરો આપણે આખાઈ.
કાંઈ કઈ વસ્તુ
કોરાડું ખેતરમાં ન બંધાવે.
પરવા તાલપત્રી દી માં વયો ઓલી કરે ને પછી જ આવું એટલે ભીંજાય જ નહીં.
દબાણ વાટ નો જોઈ તે ખાટે ગો.
હા.
ભાઈ જો મને એટલી ખબર.
પ્લાસ્ટિક વાળી તારપત્રી લઈ
તાત્કાલિક ભરૂટિયા ચાલુ કરી દીધા.
એમાં પ્લાસ્ટિક વીટો.
બરોબર ઈ જ પ્લાસ્ટિક.
હે ભનાકા કીધું ના કે ભાઈ મારાથી પુગાઈ નથી, એવા એવા બે મારા કાકે ને કાકી બે ભરૂટિયા ચાલુ કરી દીધા.
હા, ચાલુ કરી દીધી કે વાંધો નહીં.
કોણ વાટશે યાર?
અરભે તો ને બાંધ્યા તાર ટાઈટો ટાઈટો તો કાગળિયા.
એ તો આપણે એ શું ને
બે.
મિત્રો, રાતડે ગયો એમાં ભીહો પીવરાવાનું મોડું થઈ ગયું મિત્રો, અગિયાર વાગે ગયા ને અટાણે કામ ડિસિઝન લે, બારોબાર ભરૂટિયા કાઢે કે ન કાઢે, કાઢે કે ન કાઢે એવું કરે. એમાં ટ્રેક્ટર અટાણે હાલે ને અને મેની આગાહી ફૂલ દે કે પાંચ સાત આઠ ઇંચ મે થાય. તો જો પાંચ સાત મે ઇંચ મે થાય ને તમારા ખેતરમાં પાણી ભરાઈ જાય, અમારા ખેતરથી હેઠું પાણી ભરાઈ જાય તો ભરૂટિયા રે નહીં, હેઠથી બગડે જાય, ઉપરથી બગડે જાય. તો નાથા પકે કામ કરવું એવી ડિસિઝન કામ લે, કામ નક્કી કરે એ પ્રમાણે એવું કરીએ. તો હવે આપણે ભીહું પીવરાવી લઈએ મિત્રો. ઓ હોપ હોપ હા, રાતડે કઈ નહીં. પાવ એ પેલા ટીલુન પીવરાવલા, પછી આણી કરીએ મોટીઓને. આ વેલો આવો મિત્રો નકામીનો હે ને આવો હોશિયારનો દીકરો હે એમાં, એટલે એમાં કંઈ ઘટે જ નહીં. આ આણી માં આવતી ને એ એક ફેરે ખાલી ઓલા ટાંકાનું પાણી પીએ જાય ને એટલે આમાં કુંડીમાં પાણી ન પીએ. ને આ એવી સતુર હે, એક દી લાઇટ નહોતી ને તે વાલીમાં હિંસેન ભીહું પીવરાવ્યું, હિંસેન પીહું પીવરાવ્યું તે આ ના પીએ ગઈ. એટલે હેવ છે ને એની ના જ પાણી પીવું જોઈએ. આ કુંડીમાં જો અટાણે છે ને કાયમ કાયમ છે ને વાયુમાંથી પાણી ભરતા હતા, આજ આજ છે ને ટાંકેથી પાણી ભર્યું. જો આ લીન ટાંકામાં છે, હું કે આ ઢોર પાણી તો હારા પીએ ને. ને આ અટાણે એક આ ને આપણી કારી, કારીને તો ગમે એ હાલે, આણી ન હાલે. આ હારા ભીહું દોવા દેતી એને હારા હાંસી તો પડે, એ પાણી હારા ન પીએ તો દૂધ હાંજી કરે કામ. એટલે હોશિયારનો દીકરો છે ને આ વેલામાં કંઈ ઘટે નહીં. આજ કાયમ હિંસેન પાણી કરતો ને ઓલી બધી એના કુંડામાં પડે, આણી હિંસેન પાણી કરે. હું કહું ઘોરીને વાસ છે ને ટાંકામાંથી જ ભર લેવા દેતી, હોપાઈને પાણી તે પીએ. જે હું કુંડામાં હોપાઈને પાણી પીએ ને હું પાછું તગારામાં પાણી ન પીએ. અટાણે વાગ્યા પાંચમાં કંઈક પાંચ સાત મિનિટની વાર છે, સાંજના પાંચ વાગ્યા ને આપણે એના જર્સીની આજ ઘહે ઘહે ને ધોઈ ને કીધું સાણા હતું કે હમણાં દોવા નથી દેતી એટલે બહુ કંઈ ધોવાનો હવાર જ ને. એના મિત્રો જો આણીથી ઘહી આણીથી ઘહી ના તાર સાણ નીકળ્યું, નીકળી ગાર છે જાય, નીકળી ગાર આપણી બાયું ન એટલે ગાર વાળા ઘરમાં ગાર કરે એવી ગાર છે જાય, એ ગાર કાઢવી બહુ અઘરી પડે જાય. ઓલું વાલીમાં બરસ નથી આવી ને હાવે છે ઘહે નાખા ચોખ્ખી કરી છે કરે જ નાખા. ઓલું વાલીમાં બરસ લાકડાના આવેલા વાળો ઢારિયું ધોવાઈ ગયું. હું કાં ઢારિયું ધોવા નાખીએ કામ હમણાં એકને ભીહુંની કાઢે ને પાડીયું ને પાડીયું કાઢે ને ભીહું ને, એટલે આમાં ને આમાં જ બાંધીએ. એટલે ઢારિયું ધોવે નાખીએ ને તો ચોખ્ખું રહે, ચોખ્ખું રહે તો બેક્ટેરિયા થવાના સાસ ઓછા રહે. જેટલી ચોખાઈ રાખીએ એટલું સારું. ને આપણે કામ વરે કામ બીજું બીજું મેં અહીં આપણે નવી રીતે કરી નાખ્યા. એવા એક બુરશ લેવો ને તો આપણે હે ને આને હાવ સાફ કરી નાખીએ, ને આમાં નીકળી ગાય જ ઉતી. એ ભૂઠી નથી પડતી તું સાણ માથે જ બે આને જોવે ને તો કઈ હરમ નથી થતી. આને કોઈ દી હોય સાણ સોઈટું હોય કોઈ દી હોયરી હાન બારી બુધીને હોયરી હાન આવે તો આવે ને જાય. હાન આણા પાસેથી લેવાય તારેથી, આણા પાસે ભેરું ભેરું રહેતી જોવાય જરાક. એ નો આવે એ નો જ આવે, લોહીમાં હોય આ નકામી નામને. આણી ઈ રહી છે ને, આણી ઈ જ દેખ્યા છે કા વીણી આપણે કંઈ ધોવી નથી તો આખોડીને ધોવાઈ જાય. આણી જરા કહે નાખા ઠાવકી. તો મિત્રો આપણે આ દિવારી છે ને દિવારીનું કાંડું છે ને એ એકદમ હાવ જૂનું થઈ ગયું. આ જેદું છે ને હું કાંડા શીખ્યો તો ને તેદુનું કાંડું છે આ. ને આવી દોરી મણી છે ને કાંઈથી જડી જ નથી. જે આટાણે હું કાંડું કાઢા ને આ કાંડું, આ દોરી મેં જસદણથી ઓરાની દુકાનેથી લીધી હતી, મુસલમાનની દુકાનેથી. એવી દોરી મણી હજે સુધીમાં મળી જ નથી. ગમે એવો તડકો લાગે, ગમે એવી ટાઈટ લાગે, ગમે એવું સુમાહું થાય, સુમાહામાં તો બહુ રૂપારું લાગે કે હે ને મેમાં બાંધ્યું હોય ને પછી ધોવાઈ જાય, ધોવાઈ જાય ને પછી તો બહુ રૂપારું લાગે. ઉનાળામાં ધોરોય ન થાય. ને આ છે ને એ ધોરું થઈ જાય. આ છે ને પછી મેં આના હાટુ નવું બનાવ્યું કે ફૂમકું નહોતું, હાવ ફેલ થઈ ગયું હતું ફૂમકું. ને હું આપણે બનાવી દઈએ હું કાચ છે ને બનાવી નાખ્યું કાંડું. હું દોરીનો કટકો છે ને માન માન જડ્યો. ને આપણા નવા સબસ્ક્રાઈબર છે ને એની ત્યાં ખબર નહીં હોય કદાચ, લખણ ખોટી નહીં છે, ઉગતા કોઈ જાખડો પડે હાણી વરે. તો મિત્રો આપણા નવા સબસ્ક્રાઈબર છે ને એને નહીં ખબર હોય, જૂના સબસ્ક્રાઈબર ને તો ખબર જ છે કે ભનાની છે ને કાંડાનો શોખ બહુ. આણું છે કાંધરોટું મોટું તાણી છે ને, ને કાંડા વગરની ભીહી ભૂંડી લાગે મને તો ગમે જ નહીં કાંડા વગરની. કે કાંડા પહેલેથી જ બાંધતા તો તેની ભીહું રાખી ને તેદુના કાંડા બાંધા. કાંડું હંમેશા કોઈથી મોકરું ન રખાય, સપો સપો જ કાંડું રખાય, નકર હિંગડામાં ને એકાબીજી ના આવે જાય. અને એક સેજ મોકરું છે એટલું તો બરોબર છે. હવે છે ને લાંબુ થાય આ કાંડું. આ દોરી છે ને લૂઝ છે, કડક નથી.
ને કાટી નાખે તા ને એટલે નહીં વાંધો આવે. એટલે કાકો બેહવા આવે ને તારે કે ભોના થાય કે ભીહું ટૂપા દીધા કે એને હે ને મંદિર કાંડા ગમતા જ નથી. એ મિત્રો તમે કોમેન્ટ કરીને કીજો આ કાંડું અર્ગે કે આ કાંડું નવું બનાવ્યું એ અર્ગે. આમાં ફૂમકું ને ને એટલી નહીં તરકતું દેખાતું ને, બાકી આ દોરી જેવી આ દોરી નો થાય. હે ને પારું હાટું કા બનાવે નાખ્યું, આમાંથી પાછું પાડોળી પાડી હાટું કાંડું બની જશે. આમાં ખાલી હે ને ફૂમકું જ ફેલ થઈ ગયું હતું, બાકી બીજું બધું અહીં તો રેડી જ છે. મારે તો લાઇટની મારે તેર નો આંકડો છે. હું ઝાડ ઢારી ધોવા બાધા ને ભીહું ધમારા બાધા ને તારે એક ફેરે તો લાઇટ વહી જ જાય. કાંડાની મિત્રો કોમેન્ટ કર્યા વગર નો ભૂલતા નહીં હો, કોમેન્ટ કરી નાખજો કે એ તો હર્ષદભાઈ આપણા વ્લોગમાં આવવાના ને, નકર તો હર્ષદ ધારથી કે કોમેન્ટ કરજો જ કરજો. એ લોકમાં આવા દઈ તો હસી. આમાં કેવું હોય કે મિત્રો બધા ગોવારિયા મારા જે શોખ વાળા હોય, ઘણા હમણી કોકની જોઈને શોખ લાગતા હોય, આમ ગામમાં બીજા બીજા કાંઈ બીજા નવીન જોઈએ ને તો શોખ લાગે કે આ વસ્તુ આપણે કરવી. તો મારો દોસ્તાર છે ભરવાડ ભાઈ, હે ભરવાડ ભાઈ, એ હે ને વરહો વેરી ભરવાડના બધાય ટોરામાં ભીહુની હિયારો આવે નોરતામાં હે ને ભીહુન ગટિયું કરી નાખે, ભીહુન કાતરે નાખે, ભીહુના મુંડન કરી નાખે. તો આ હું છે ને કરતો વરહો વેરી, પણ એટલે હજીએથી કરતો કરતા અહીંથી દાખલો પડતો, એક ભીં બે ભીહું તો માંડ થાય. પણ કા આખો દી અમારે તો કામ હોય, બપોરી બપોરી કાતરા તાર થાય ને એની કામ હોય કે ભીહુંનું જ હોય, સવારેથી વૈદ્ય જાય સેઠ હાંસ થાય ત્યાં અડધી પૂણિયું ભીહું કતરાઈ જાય. તો આ વખતે છે ને આપણે મશીનથી ભીહું કાતરવાની છે, કે હમણાં નવીરા છે તો નવીરા છે તો મશીનથી કાતરે નાખા, એકદમ ગટિયો કરી નાખે. કારણ કે શિયાળામાં છે ને ટોકરા બહુ થાય ને લીખું નીતીળિયું છે ને ભીહું હખરો દે, નકર મોવારા હોય ને તો ટાઈટ ન લાગે, પણ તો એ મુંડન કરે જ નાખવા રૂપાર જેવી લાગે ને અમુકની ન ગમે રૂપારિયું. હું આ કારી ભીંની વેસવા ઉભાડી હતી ને તે મેં કીધું ગટી કરી નાખે, ટોકરા બહુ હતા, ગટી કરી નાખે ને પછી જોવા આવે ને તો કે લે આ તો બુઢી છે, એ કે ગલઢી ભીંસ છે, એ કે ગટી કરી નાખીને વેપારી એ કે ગલઢી ભીંસ ને એ આ મોવારા વાળી હોય ને તો એ કે જવાન છે, ભલે પાંચ દસ વેતર ને સાત વેતરની માં હોય.
હાલો મિત્રો, તો હવે હે ને લાઈટ આવે તો ઠીક છે, નકર પછી ખાણ કરી લઈએ. ખાણ કરીશું તો લાઈટ લગભગ આવે જશે. આપણે બ્લોગ બનાવી લીધો ને તો લાઈટ આવે ગઈ ને આપણો બ્લોગ બને ગયો ને બધે થઈ ગયું. ના ગાય જો છેલ્લે ઘસાઈ જાય, ઘહે ને ત્યાં નાખી હતી મેં, પછી બ્લોગ ચાલુ કર્યો હતો. તારીના પેટની આપણે હે ને કાંક કાંક છાણ છે એ હે ને ખરી જશે, હુકા એટલે છે ને આ ફૂલો ધોવે નાખે ને બાકી આપણું કામકાજ પતે રહે. એટલે છાણ કરે ને ભીહું ધોવે લઈએ. ને મિત્રો, આપણા વ્લોગ તમને જો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને આગળ આગળ શેર કરજો. કાલે મળ્યા નવા વ્લોગ ને અંદર.